તો આ તરફ નર્મદામાં પણ જિલ્લા વિકાસ સંકલન સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં પણ ધારાસભ્યો દ્વારા પ્રશ્નો રજૂઆત કરવામાં આવ્યા હતા. આ સંકલન સમિતિની બેઠકનું આયોજન નર્મદા જિલ્લામાં પણ કરવામાં આવ્યું છે. ત્યારે નર્મદા જિલ્લામાં સંકલન સમિતિમાં સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ રજૂઆત કરી. ડેડિયાપાડામાં સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત અપાતી ઈ રિક્ષાનો વિરોધ કર્યો હતો, જે બાબતે તપાસની માંગ કરી છે. ખોટા દસ્તાવેજો બનાવીને આરટીઈમાં લીધેલા એડમિશન બાબતે આરોપીઓને હજુ કેમ પકડવામાં નથી આવતા તે બાબતે સાંસદ મનસુખ વસાવાએ સવાલ ઉઠાવ્યા. તો આરોપી દર્પણ પટેલ અને તેના સાગરીતોને નહીં પકડવા પાછળ કોનું રાજકીય દબાણ છે તેવો સવાલ કર્યો. આ લોકો બચવાના પ્રયત્નો કરે છે તેની માટે છૂટ આપવામાં આવી રહી છે કે કેમ તેનો જવાબ આપવા માટે પણ સાંસદે રજૂઆત કરી હતી.
અને બીજો કે નાંદોદ તાલુકાની અંદર તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવીને ઘણા બધા લાભો લીધા છે. એને પંદર વીસ દિવસ થઈ જવા છતાં પણ તપાસ થાય છે, પણ ગોકળ ગાયની ગતિ મંદ ગતિએ થાય છે. તો આજની સંકલનમાં એ પણ કલેક્ટર પોતાના એસપીને પણ કીધું કે ભાઈ, આની ઝડપથી કાર્યવાહી કરો, જે પણ લોકો હોય એમ ધરપકડ તાત્કાલિક થઈ જવી જોઈએ, ભાગતા ફરે છે. એમાં આખા જે એમને જે ખોટું કર્યું છે એમને દબાવવાનો કે એના એનાથી બચવાના ઘણા બધા પ્રયત્નો કરી શકતા હોય છે, કાનૂની રીતે બચવાના બધા પ્રયત્નો કરી શકતા, પણ ઝડપથી કાર્યવાહી થવી જોઈએ. આટલો વિલંબ કેમ? કોનું રાજકીય દબાણ છે કે કોનો આ રીતના આ બધા પ્રશ્નની આવી ચર્ચા, મુખ્ય આ બે પ્રશ્નની ચર્ચા થઈ.